ભરૂચ જિલ્લા સુરક્ષા સેતુ અંતર્ગતનો આમોદના પીઆઈની અધ્યક્ષતામાં સાયબર ફ્રોડ અંગે લોકોને માહિતગાર કરવાનો કાર્યક્રમ આજરોજ આમોદ પોલીસ સ્ટેશન ખાતે યોજાયો હતો. હાલમાં વધતા જતા સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડથી બચવા અને સાયબર ક્રાઇમની લોકોમાં જાગૃતિ લાવવા માટે ભરૂચ જિલ્લા સુરક્ષા સેતુ અંતર્ગત આમોદ પોલીસ સ્ટેશનના પટાંગણમાં આમોદ પોલીસ મથકના પીઆઈ કરમતિયા દ્વારા એક કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં આમોદની બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર તથા બેંક ઓફ બરોડાના મેનેજર તેમજ આમોદ ગામના લોકો તથા આમોદ પોલીસ મથકનો સ્ટાફ હાજર રહ્યો હતો. કાર્યક્રમ વેળાએ આમોદની બેંક ઓફ બરોડાના મેનેજરે સિબિલ સ્કોરને કઈ રીતે જાળવી રાખવો અને હોમ લોન, કાર લોન અને પર્સનલ લોન કેવી રીતે મેળવવી તે અંગેની સમજણ આપી હતી. જ્યારે આમોદના પીઆઈ કરમતિયાએ સાયબર ક્રાઇમથી સતર્ક રહેવા અને કોઈને પણ પોતાના મોબાઈલ ઉપર આવતા ઓટીપીથી થતા ફ્રોડ અંગેની સમજણ આપવામાં આવી હતી.
आज आमोद पुलिस स्टेशन में करमटिया साहब के निर्देश में हमने कार वितरण को, कार ऋण को लेकर के माहिती આપી છે, जिसमें bank of Baroda Amod, bank of India हमारा आमोद और विभिन्न जानकारियां बैंक की तरफ से दी गई हैं, जो कि एक अच्छी जानकारी कस्टमर को उपलब्ध करेगी। इसके साथ में ही इनको ओटीपी न शेयर करना और इसके अलावा बीमा योजनाओं पर भी चर्चा की गई।